દોસ્તો, નવા વિડીયોમાં તમારું ખૂબ સ્વાગત છે અને આજે જણાવી દઈએ કે શું નરેશ ઠાકોરને બોલિવૂડમાં ચાન્સ મળી ગયો છે? શું બહુ મોટી ઓફર આવી છે? તો આ વિડીયોમાં બન્યા રહો અને વિડીયોને સ્કીપ ના કરતા અને અંત સુધી બન્યા રહો. તો આપણે જાણીશું કે નરેશ ઠાકોર એ બોલિવૂડ જેવા જ ગીતો ગાય છે અને એકદમ સુપરહિટ ગીતો છે એમના, અને એમના અવાજમાં એક અલગ જ અંદાજ છે. જુબિન નોટિયાલ જેવો એમનો અવાજ છે. તો દોસ્તો, જણાવી દઈએ કે નરેશ ઠાકોરની પર્સનાલિટી એકદમ બોલિવૂડના હીરો જેવી લાગે છે. એમની એક્ટિંગ, લુક અને એમની ગાવાની ક્ષમતા તો લગભગ બોલિવૂડના એક્ટરો જેવી જ છે અને એમની પર્સનાલિટી એકદમ અલગ જ છે. આથી બધાને એવું લાગી રહ્યું છે કે નરેશ ઠાકોર બોલિવૂડ જેવા લાગે છે. પરંતુ હમણાં તો એ અર્બન ફિલ્મો પણ કરતા નથી, પરંતુ ભવિષ્યમાં તેઓ જો ચાન્સ મળશે તો અર્બન ફિલ્મો પણ કરશે અને ગુજરાતીમાં તો હીરો તરીકે એમણે સિક્કો જમાવી દીધો છે. પરંતુ આધારભૂત સૂત્રોએ કોઈ જણાવ્યું નથી કે નરેશ ઠાકોર બોલિવૂડમાં જવાના છે કે નહીં, પરંતુ બધાને આશા છે કે એ અવશ્ય બોલિવૂડમાં કામ કરશે અને આપણા ગુજરાતનું નામ અવશ્ય રોશન કરશે. તો આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત, જય.